કચ્છમાં રમાતી હાંડલા ગરબી કચ્છની પ્રાચીન નવરાત્રિમાંની એક છે. પ્રાચીન નવરાત્રિમાં મુખ્ય મથક ભુજની નવરાત્રિ, જે રાજાશાહી સમયથી આજ સુધી અવિરત ચાલુ રહી છે, જેને આજે પણ લોકો એ જ રીતે ધામધૂમથી મનાવે છે. વર્ષ અઢારસો નેવ્યાસીથી કચ્છની હાંડલા ગરબી થતી આવી છે, જે ખાસ નોબત પર થતી નવરાત્રિ છે. નોબતન એક વાજિંત્ર છે, જેની તાલે આ ગરબી થાય છે. એકસો છત્રીસ વર્ષ જૂની ભુજની હાંડલા ગરબી હવે એકસો સાડત્રીસમાં વર્ષમાં પ્રવેશ કરતા અહીંના આયોજકોએ પણ પોતાની ખુશી વ્યક્ત કરી હતી. આ ગરબીની વિશેષતા જ એ છે કે આ ગરબી વર્ષોથી આજ દિન સુધી નોબતના તાલે રમવામાં આવે છે. હાંડલા ગરબી રાજશાહી વખતથી થતી જૂની ગરબી છે. આ ગરબીનું નામ હાંડલા ગરબી રાખવા પાછળનું કારણ જણાવતા તેઓ કહે છે કે તે સમયે અહીંના ચોકમાં હાંડલા જ વેચાતા, એટલે કે માટીના માટલા જ વેચાતા, એટલે તેનું નામ હાંડલા ગરબી રાખવામાં આવ્યું છે.
શ્રી હાંડલા ગરબી મિત્ર મંડળ આપનો મીડિયાનો સમક્ષ બધાને સ્વાગત કરીએ છીએ. હાંડલા ગરબી મિત્ર મંડળ એકસો સાડત્રીસમાં વર્ષે મંગલ પ્રવેશ કરેલ છે ને અમારી ગરબીની એક જ ખાસિયત છે કે અમે નોબત ઉપર આજની પણ પરંપરા જાળવી રાખવી છે ને જે વર્ષોથી અમારી પરંપરા છે ને અગાઉ પણ અમે આવી જાળવી રાખશું. અને અમારી ગરબીની અંદર બધે જૂનાને જણા જાણીતા જોગી બધે આજની તારીખમાં પણ હાંડલા ગરબીમાં રમવા માટે ઉત્સુક હોય છે.
મારું નામ જીતેન્દ્રસિંહ ઝાલા. આ હાંડલા ગરબી મિત્ર મંડળ છે. એકસો ને સાડત્રીસ વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. એની એક પ્રથા છે, જે જે લોકો દાંડિયા રાસ રમવા આવે છે એ પગમાં બૂટ ચંપલ ઉતારીને જ ફરજિયાત રમવાનું, જે અમારા મંડળનો પણ નિયમ છે એમ.